68 તીર્થ આવી બેઠા પાણીયા રે. જ્યાં ભગવાન કૃષ્ણ ગોકુળમાં આવ્યા તો કેવું બન્યું? 68 તીર્થ છે એ નંદ બાબાને પાણીયારે બેઠા થશે. જ્યાં ભગવાન આવે એટલે જો આપણે ઘણીવાર એમ કહેતા કે આવા મહાપુરુષોને સંતોને આમ એમ કહે કે તમે અમારી ઘરે પધરામણીમાં પધારો, તો સાહેબ તમે સાંભળી લેજો, એ એકલા નથી આવતા. એ જેટલાને ગાય છે ને, જેટલાના નામ સ્મરણ કરે છે ને, એ આખો વંટોળ સાથે આવતો હોય છે ભલામણ. એટલે આપણે આપણા ઘરની અંદર એવા મહાપુરુષના પગલા થાય તો એવા જે એના વાઇબ્રેશન હોય છે અલગ સાહેબ. આપણે જે કાંઈ છોકરા વાયરે જે કાંઈ આડેવળી વાતો થઈ હોય, તત્વો શબ્દો છે એ આપણા ઘરમાં ફરતા હોય એને એ તોડી નાખે છે. અને એની અંદર એમ કહેવાય કે આવા ભજનના, પ્રેમના, મહાપુરુષના શબ્દો એની અંદર પ્રવેશ થતા હોય છે, એટલે ઘરનું વાતાવરણ પવિત્ર બને. તમે જો આનો આ મંડપ તમારે ખાસ નોંધ રાખજો, જે સાતે સાત દિવસ ભાગવત સાંભળવાના છે એ અને આ પરિવાર તમે ખાસ નોંધ કરજો. 7 દિવસ આ મંડપ જોજો અને જેદી તમે પોથીજીને અહીંથી એમ કહેવાય પાછા પધરામણી કરી અને તમે લઈ જશો, અને જ્યારે વ્યાસપીઠ વગરનો આનો આ મંડપ હશે અને પાછા તમે આવજો, તમને એનો ઈ મંડપ પાછો તમને ક્યાંક થોડોક ફીકો લાગશે. કપડું એનું ઈ છે, મંડપ એનો ઈ છે, માણસો એના ઈ છે, પણ નક્કી થઈ જાય કે અત્યાર સુધી આ મંડપમાં કંઈક તત્વ હતું છે. દુનિયા ગાંડી છે, એની વાતો વર્ષોથી 5000 વર્ષથી સાંભળતા આવી ભાઈ. નથી ઘણાના વોટ્સઅપમાં આવતા આ લોકો છે ટાઈમ બગાડે છે, કથાકારો આમ કરે છે ને એની વાતો શું કરે છે. પણ તું એનો ઈ જ છો, તારા બાપાય માણા હતા, એના બાપાય માણા હતા, તું બદલી જા ને ભાઈ, ગલુડું થઈ જા જા. નહીં, એને જેને તમે તમારા વિચારો તમારા ઘરે રાખો ને ભાઈ, તમારા ઘરે ન કરતા કાંઈ, તમારે જાહેરમાં આમાં બકવાની જરૂર નથી. સમય બગાડે છે ને આમ કરે છે. તમે સાંભળી લેજો, તમારો દિકરો ગ્રેજ્યુએટ નહીં હોય તો ચાલશે, પણ તમારો દીકરો ધાર્મિક અથવા સંસારિક નહીં હોય ને, સંસ્કારવાળો નહીં હોય ને તો નહીં ચાલે. ભલે અભણ હોય પણ એની પાસે કાંઈક પોતાપણું જ્ઞાન હશે ને તો એનો કેળો કરી શકશે. એને તમે ખૂબ ભણાવો અને પછી એમ ક્યાંય ભણે છે ત્યાં સુધી ક્યાંય કથા કીર્તનમાં સારી વાતોમાં જવા જ ન ગયો તો એકલો ભણતરવાળો કદાચ ગોથું ખાઈ જાય. અનુભવ જરૂરી છે. તમે પાયલોટ બની ગયા પણ પછી તો બાહ્ય અનુભવ તો તમારો પોતાનો જ જોવે ને, ક્યાંય સીધી લીટીમાં જ હાક્યું જવું નહીં, ક્યાંક એવું આવ્યું ત્યારે કાવું મરવું પડે, એ ક્યાંય ઓલા નેટમાં ન લખેલું હોય. આપણે સીધે સીધી જવા ગયો તો વાવાઝોડામાં હલવાઈ જાય.
અરે બાપુ, અમે એકવાર જે ઉપર આકાશમાં જે વાવાઝોડામાં હલવાણા 45 મિનિટ બાપુ, લંડનથી આવતા હતા. મારા મેં નજરે જોયું, એર હોસ્ટેસ રોતી થયો. કાયદેસર પાયલોટે એલાઉન્સ કરી દીધું કે મેં રડારને સોંપી દીધું છે, મારા હાથની કોઈ વાત નથી, આપણને બધાને ભગવાન બચાવે. હું તો હતો ટેસ્ટ જોતો હતો, કારણ કે હું કામ બીવું, હું કામ એમ એવું છે કે ઊભું રાખો ઉતરી જવું, એ તો વિકલ્પ છે જ નહીં. તો પછી બીવું શું કામ એમ? આમાં કાંઈ બીવાથી કે રાયડું નાખવાથી કે રોવાથી કાંઈ ફેરફાર થવાનો નથી.